સાવલીના વાંકાનેર ગામમાં પ્રકૃતિના શરણે પ્રાકૃતિક કૃષિ અંગે ખેડૂતો સાથે પરિસંવાદ કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી પ્રકૃતિ તરફ પ્રયાણ કરવા રાજ્યપાલ શ્રીએ હાકલ કરી. પ્રાકૃતિક કૃષિ સૂક્ષ્મ જીવાણુની ખેતી છે તેમ કહી રાજ્યપાલશ્રીએ વડોદરા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના 5 આયામોને વૈજ્ઞાનિક ઢબે સમજાવ્યા. વડોદરા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા સંકલ્પબદ્ધ કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. રાજ્યપાલશ્રીએ ગુજરાતના ખેડૂત સમુદાય સાથે સીધો અને સઘન સંવાદ સ્થાપિત કરવાની એક નવી પહેલની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે 5 વર્ષમાં દરેક જિલ્લાની મુલાકાત લીધા બાદ હવે બીજો તબક્કો શરૂ થયો છે, જેમાં ગુજરાતના પ્રત્યેક તાલુકા સુધી પહોંચી ખેતરોમાં સીધો સંવાદ સ્થાપિત કરવામાં આવી રહ્યો છે. તેમણે નિયમ બનાવ્યો છે કે જે ગામમાં તેઓ જશે ત્યાં પંચાયત ભવન અથવા શાળામાં આખી રાત ગુજારશે અને ગામના લોકો સાથે રાત્રિ સભા પણ યોજાશે. આ સાથે તેઓ ગામના અનુસૂચિત જાતિના પરિવારો સાથે બેસીને ભોજન પણ લેશે અને બીજા દિવસે સવારે ગૌ માતાનું દૂધ દોહવાનું પણ કાર્ય પોતે કરશે, જેથી ખેડૂતોને ખાતરી થાય કે તેઓ પોતે પણ એક ખેડૂત છે. પોતાના ઉદ્બોધનમાં રાજ્યપાલશ્રીએ પોતે ખેડૂત હોવાનો દાખલો આપ્યો હતો અને કહ્યું કે તેઓ હરિયાણાના કુરુક્ષેત્ર સ્થિત ગુરુકુળનું સંચાલન કરે છે, જ્યાં 200 એકર જમીન અને 400 ગૌ માતા છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે તેઓ છેલ્લા 9 વર્ષથી બિલકુલ શુદ્ધ પ્રાકૃતિક ખેતી કરે છે અને જમીનમાં એક ટીપું પણ યુરિયા, ડીએપી કે જંતુનાશકનો ઉપયોગ કરતા નથી. તેમણે ઉમેર્યું કે જેમણે પ્રાકૃતિક ખેતી શરૂ કરી છે તેમનું ઉત્પાદન ઓછું થવાના બદલે હવે વધી ગયું છે. આ પદ્ધતિ સફળતાનો જીવંત પુરાવો છે.
7 વર્ષથી લગાતાર અમે લોકો પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આત્મા વિભાગ રાજ્યપાલ સાહેબશ્રીના અથાગ પ્રયત્નોથી 2019માં અમે એક શિબિર કરી હતી વડતાલ મુકામે. પાલેકરજી દ્વારા અમને આખું આ માર્ગદર્શન મળ્યું 7 દિવસનું, અને ખૂબ સરસ છેલ્લા 7 વર્ષથી અમે ખેતી કરીએ છીએ. આજની પરિસ્થિતિ આપણે જોઈએ છે તો આજનો અનુભવ એટલો સરસ કહી શકું કે જેટલું નુકસાન રાસાયણિક કૃષિ, ઓર્ગેનિક કૃષિ અને જૈવિક કૃષિમાં છે એના કરતાં નહિવત અમને છે. આજે પણ અમારા પાક, હું અહીંયા નજીકમાંથી છું વસંતપુરા ગામનો, તમે જઈને પણ જોઈ શકો છો, આજે પણ પાક અડીખમ ઊભા છે, એ જ રીતની જે સ્વસ્થતા જે છે અને ઉત્પાદન પણ એટલું જ આવે છે. છેલ્લા 7 વર્ષોના અનુભવમાં તમને એટલું ચોક્કસ કહી શકું કે રાસાયણિક કૃષિની સમતોલ ઉત્પાદનમાં એક પણ ટકાનો ઘટાડો આવ્યો નથી. ઉત્તરોત્તર જમીનનું સ્વાસ્થ્ય, ઓર્ગેનિક કાર્બન એ ખૂબ ઊંચા પ્રમાણમાં, ગયા વર્ષના ડેટા પ્રમાણે મારો ઓર્ગેનિક કાર્બન ખેતરનો 1.89 થયો છે.
મારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે gujarat રાજ્યના આદરણીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી જે આજે વાંકાનેર ગામે પધારીને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રાકૃતિક સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો, એમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત હતા. જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, માન્ય ડીએસપી શ્રી બધા ઉપસ્થિત હોય અને આત્મા પ્રોજેક્ટ માધ્યમથી જે આજનો કાર્યક્રમ હતો એમાં ખૂબ ડીપલી એમને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રેરણા આપી છે, હું માનું છું મારા સાવલી ડેસર તાલુકાની અંદર આ પ્રેરણાથી ખેડૂતોને ખૂબ ઉત્સાહથી એમાં જોડાશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતો અમારા અહીંયા પ્રાકૃતિક ખેતી કરે છે એમને પણ પોતાના અનુભવ આ સંવાદની અંદર આપ્યા. તો આજના કાર્યક્રમને હું સફળ કાર્યક્રમ માનું છું અને રાજ્યપાલ શ્રી જે અમારે ત્યાં પધાર્યા છે ખરેખર ખૂબ મોટી વાત છે. આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવવાળી વાત છે કે આજનો દિવસ એ વાંકાનેર ગામમાં રોકાવાના છે, પંચાયત ઘરમાં જ એ સ્ટે કરવાના હોય અને દલિતની ત્યાં રાતનું એમનું ભોજન હોય, ત્યારે અમારો સાવલી ડેસર તાલુકો આદરણીય રાજ્યપાલશ્રીને ખૂબ ખૂબ દિલથી હૃદયથી આવકારે છે અને આજના કાર્યક્રમ બદલ હૃદયથી વહીવટી તંત્રને પણ અભિનંદન આપે છે. ફરી એક વખત આચાર્ય દેવવ્રતજીનો ખૂબ ખૂબ આભાર કે અમારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે જે પધાર્યા, હૃદયથી આભાર.